આદિવાસીઓ પર અત્યાચાર, આદિવાસીઓ પર અત્યાચાર, આદિવાસીઓ પર અત્યાચાર, આદિવાસીઓ પર અત્યાચાર, આદિવાસીઓ પર અત્યાચાર.
हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो।
જેટલા અંદર જાય
બધા અંદર શાંતિથી ઉભા રહેજો, બરાબર? અને જે કંઈક તમારે રજૂઆત કરવી હોય તો 1 to 1, એક પછી એક કરજો. આવો બધા.
બધું બધું.
જ્યાં જો પ્રશ્ન હોય તો કરી દેજો.
ચાલો ચાલો, આવો રાધાબેન.
હવે સાહેબ, અત્યારે આ ઝઘડિયા તાલુકાની અંદર જે BPL પરિવારો છે એમને પણ એનએફએસએ કાર્ડ નોન એનએફએસએ માં ફેરવવા માટેની નોટિસો આપના દ્વારા આપવામાં આવે છે. આ શેડ્યુલ 5 હેઠળ આવતો તાલુકો છે. પેસા એક્ટ હેઠળ ઝઘડિયા તાલુકો એ આદિજાતિ વિસ્તારનો તાલુકો છે અને એના કારણે ગ્રામ સભાને બધી જ સત્તાઓ મળેલી છે. કોઈ પણ BPL card ધારકને તમારે એમાંથી યાદીમાંથી રદ કરવા હોય તો ગ્રામ સભાની મંજૂરી જોઈએ. બીજું કે જેટલા લોકોને નોટિસો આપવામાં આવી છે એમાં જે સરકારશ્રીના કેન્દ્ર સરકારની જે ગાઈડલાઈનો છે વખતો વખતની, એનું પાલન નથી કરવામાં આવ્યું, એનું ઉલ્લંઘન કરવામાં આવે છે. અને એની અંદર જે પરિવારો 5 એકર અથવા તો એથી વધારે જમીન ધરાવે છે એવા લોકોને નોટિસ આપી છે, પરંતુ સરકારે કે તંત્રએ એનું ધ્યાન નથી રાખ્યું કે એ 7/12ની અંદર 15-15 નામો છે, વારસાઈ 3-3 4-4 પેઢીઓથી થઈ નથી.
કેટલા વારસાઈ કેટલા છે?
ત્યારે એવા આદિવાસી પરિવારનો જે હક છે એ હક છીનવવાનું આ કાવતરું સરકારે ઘડેલું છે. અને જે BPL card ધારકો છે એમને ઇન્કમ ટેક્સ ભરો છો, જીએસટી ભરો છો, આવી વિવિધ કારણો ખોટા દર્શાવીને નોટિસો આપવામાં આવી છે. આ ગરીબ આદિવાસી પરિવારના અહીંયા પીડિત લોકો ઉપસ્થિત થયેલા છે અને આ બધા રોજ બરોજ મજૂરી કરી અને પોતાનો રોટલો લડે છે. આવા પરિવારોને જો જવાબ આપની નોટિસનો આપવો હોય તો વકીલ પાસે જવું પડે, કારણ કે આ બધા અભણ લોકો છે, આમાંથી કોઈ ભણેલા નથી. અને વકીલ પાસે જવા માટે વકીલ પહેલા નોટિસ લઈને જાય એટલે સવારે ઘરેથી નીકળે તો અહીંયા આવતા વકીલ 1000 રૂપિયા માંગે એની પાસે તમારી નોટિસનો જવાબ આપવા માટે. આ પરિવાર ક્યાંથી લાવે 1000 રૂપિયા? અને એટલા જ માટે આ ગેરકાયદેસર નોટિસ છે, એ નોટિસનો જવાબ કોઈ પણ પરિવાર આપવાની જરૂર નથી. અને એટલા જ માટે એ નોટિસો જે છે, નોટિસો તમે ફાઇલ કરો, રદ કરો. અને હવે પછી કોઈ પણ આ નોન એનએફએસએ કાર્ડમાં રૂપાંતરિત કરવા માટેની જે નોટિસો આપી છે એનો જવાબ નહીં આપશે. અને આ આવેદનપત્રના માધ્યમથી આ આગેવાનો જે છે એ રજૂઆત કરે છે, એને તમે સરકારશ્રી સુધી પહોંચાડો. એના આપો.
એટલે સાહેબ, આ બધી બહેનો બધું પોતાનું ઘરનું કામ છોડીને આવી છે. આજે રસ્તાની પરિસ્થિતિ આપ જાણો છો અને આ બધું આ નોટિસ જ પહેલા તો ગેરબંધારણીય છે. આ અહીંયા ગ્રામ સભાને ધ્યાનમાં રાખ્યા વગર જ આ બધી નોટિસો રજૂ થાય છે અને આ લોકોનો હક છે. આજે અદાણી જેવા લોકોને જ્યારે 1000 એકર ઉપરની જગ્યા 1 રૂપિયા આપી દેવામાં આવતી હોય તો આ લોકોને પાસે તો 2.5 એકરથી પણ ઓછી જગ્યા છે, તો આ લોકો શું કમાશે? એટલે આપ સૌ આ ધ્યાન પર રાખીને આ નોટિસો તાત્કાલિક ધોરણે રદ થાય, આનો કોઈ આપણે જવાબ નહીં કરવામાં આવે અને જે લોકો નથી આવી શક્યા કે નહીં આવે એમનો પણ આપણે આ અનાજ બંધ નહીં થાય. ના.
કરવી જ પડશે, કેમ કે અમે જીવે કેવી રીતના? ગરીબ માણસો મજૂરી કરીને અમે જીવીએ છીએ અને મોંઘવાના જ થાય. પેલા 10 20 20, આજે 40 રૂપિયાના કિલો ચોખા, ગરીબ માણસ ખાય કેવી રીતના? આ 5 કિલો ચોખા 200 રૂપિયાની મજૂરી ખાવાનું થાય છે, પછી લેવાનું. અને આવી રીતના થોડુંક ક્યાળો કરવું પડે, એના માટે તમે
હા.
હા.
આ રજૂઆત અમારી સરકાર સુધી પહોંચાડજો, કારણ કે આખા ગુજરાતનો પ્રશ્ન છે. અને ઝઘડિયાની જેટલી નોટિસો છે એ નોટિસો તમે ફાઇલ કરી દો કે એ તમારા તાબા હેઠળની નોટિસો છે, તમારા દ્વારા અપાયેલી નોટિસો છે, ગેરકાયદેસર છે, જેથી કરીને તમે રદ કરી દો એવી અમે અપેક્ષા લઈને આવ્યા.
અને રાજપારડીથી સાહેબ, રાજપારડીથી નેત્રંગ સુધીનો રસ્તો હાવ બેકાર છે. માણસો ઘરમાં દોડાદોડી થાય છે, એટલે રસ્તાનું બી સોલ્યુશન આવવું જોઈએ. કેટલા વર્ષથી રસ્તો કરે એમ કરે મજૂરી છે, પોતે કેટલું દુઃખ છે. કોઈ મંત્રી કે કોઈ નેતા આવે છે? કોઈ જોવા નહીં આવતા મોટા મોટા નેતાઓ.
આ બેનની રજૂઆત એવી છે, એમને હપ્તો વિધવા સહાયનો મળ્યો નથી 8 મહિનાથી.
અનાજ બી નહીં મળતું, અનાજ બી નહીં મળતું.
સાહેબને મળો પછી 15 મિનિટ
આપણે નથી ગામના જેને બી કોઈ બી પ્રોબ્લેમ હોય તો
તમે બોલો.
સાહેબ, મામલતદાર સાહેબ, 2 મહિનાથી અનાજ નહીં મળ્યું. ના 5-5 કિલો અનાજ ને 5 કિલો ચોખા ને એવી રીતના મારા ઘરમાં 10 12 એક માણસ એક કિલો ચોખા મળે એવું તો તમે બધી પૂરેપૂરી માહિતી ઉકાળી હવેલીમાં બાજરી છે, પણ તમે બાજરી તો જુઓ, ઢોર બી ના ખાય એવી બાજરી છે. હા, સરકારે એટલે તો અમારે આવેદન પત્ર તમારે.
એટલે સાહેબ, એમની જે એક મિનિટ, એમની જે રજૂઆત છે એ રજૂઆત એવી છે કે જે અનાજ મળ્યું છે એ અનાજની ગુણવત્તા સારી નથી અને ઢોર પણ નહીં ખાઈ શકે એવું બાજરીનું અનાજ મળ્યું છે. તો આ બાબતે પણ આપ ખાતરી કરાવો, પુરવઠા વિભાગને સતર્ક કરો અને જે જવાબદાર છે એની અમે કાયદેસરની કાર્યવાહી કરો.
5 મિનિટ બેહો.